હેલો દોસ્તો, તો આપણે આવી ગયા છે કપાસની એડમાં અને હમણાં તો બધું આપણું ટ્રેક્ટર પણ અહીંયા લાઇનમાં છે બીજા નંબર પર. તો આગળ જોઈએ, ચાલો. ઉપરથી વ્યૂ મસ્ત લાગ્યો. આ બાજુ લાલ ડબ્બા ગાડી છે, બોમ્બ ફાયર છે. તો ઓહો, ઓફિસમાં બેઠા છે લોકો. આ બાજુ કપાસના બીના ડગલા છે. આપણે ટ્રેક્ટર પર ચડીને થોડો વીડિયો બનાવી લીધો, એમ તો સારો લાગ્યો, મસ્ત આવી. તો કમેન્ટમાં જણાવી દેજો કેવું લાગ્યું ઉપરનો ચડીને વ્યૂ. હમણાં તો નવી નવી સિસ્ટમ આવી ગઈ દોસ્તો, કે આ પાણી કેટલું છે તે જોવાનું મશીન પણ છે અને આમાં કેટલા ટકા પાણી બતાવે છે. આ બાઈનો કપાસમાં કેટલું પાણી છે મને નથી ખબર, પણ હમણાં કપાસમાં પાણી કેટલું છે ને આ બધા ડગલા ને ડગલા કપાસ તો પડ્યા દોસ્તો, અને કેટલું પાણી છે એ બતાવે છે આમાં મીટરમાં, તો કેટલું હશે ખબર નહીં આપણને. આગળ આપણો ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો, ટ્રેક્ટર ખાલી થાય છે હમણાં અને બાજુમાં પિકઅપ ઊભી છે, આ બાજુ પણ પિકઅપ જ છે. અને આગળ તો ચાલો આગળ. ફાઇનલી આપણો કપાસ ખાલી થઈ ગયો અને આપણે લાલ ગોળાની સાયામાં ઊભો રાખી દીધી છે ટ્રેક્ટરને. અને હવે આગળનો તો દોસ્તો આપણા કપાસ બાદરપુરમાં લાયા તો એનો સાત હજાર આઠ આઠસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ મળેલો છે. તો એક ક્વિન્ટલ પર લગભગ સો રૂપિયા જેવા કાંઈ પાસે, તો સત્તર ક્વિન્ટલના સત્તરસો રૂપિયાના ઘાટા થઈ ગયા છે ફિલહાલ. તો ये रहा ટ્રેક્ટર ખાલી કર દિયા હમ, ખાલી કરી નાખ્યો છે બધું. અને આ બાજુ તો દોસ્તો આપણા કરતા તો કૂતરાની મજા છે, કેમ કે સાંયે બેહી રહો, ખાવો પીવો, હોગો ને મજ કરો. કેવા મસ્ત સાંયમાં બેઠા બેઠા ઊંઘે છે દોસ્તો, જોઈ લો, આમની જ મજા છે બસ.